નમસ્કાર દર્શક મિત્રો, હું છું advsonal બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal bhavya gyanમાં. દર્શક મિત્રો, એક મિત્રનો પ્રશ્ન છે કે મારા પિતાજીનું નામ એ સાત બારની જમીનના જે રેકોર્ડ છે તેની અંદર દર્શાવવામાં આવેલ છે, પરંતુ અમારું વારસદારો તરીકે તેની અંદર નામ દાખલ કરવું હોય તો શું પ્રક્રિયા કરવી પડે? તો ચલો દર્શક મિત્રો, આજે આપણે આના વિશે સંપૂર્ણ માહિતી મેળવીએ. તો દર્શક મિત્રો, જ્યારે ખેતીની જમીનની અંદર સાત બારનો જે ઉતારો છે તેની અંદર જે વ્યક્તિનું નામ હોય એ વ્યક્તિના જે પણ વારસદારો છે તેમની બે પ્રક્રિયા દ્વારા નામ સાત બારના ઉતારામાં ચડે છે. સૌથી પહેલી પ્રક્રિયા એ છે કે જે વ્યક્તિનું સાત બારની નકલની અંદર નામ છે એ વ્યક્તિનું જો અવસાન થાય છે તો એ વ્યક્તિનો મરણ દાખલો લઈને એ વ્યક્તિનું pedhinamu બને છે અને પેઢીનામાના આધારે એ વ્યક્તિના જેટલા સંતાનો છે એ સંતાનોને આધારે દર્શક મિત્રો એમની varsai થાય છે અને જે સાત બારનો ઉતારો છે તેમાંથી એ વ્યક્તિનું નામ નીકળી જઈને તેમના વારસદારોના નામ દાખલ થાય છે. હવે બીજી પ્રક્રિયા શું છે? તો બીજી પ્રક્રિયા એ છે કે જે વ્યક્તિનું સાત બારની અંદર નામ છે જ અને એ વ્યક્તિ પણ જીવિત છે, તો તેવા સંજોગો દરમિયાન તેમના જે વારસદારો છે, તેમના જે સંતાનો કે પત્ની છે એમનું નામ દાખલ કરવા માટે હયાતીમાં હક દાખલ થાય છે. આ એક પ્રક્રિયા છે કે જેની અંદર દર્શક મિત્રો જે વ્યક્તિ જીવિત છે તેમના સંતાનોના નામ દાખલ કરવા માટે એ વ્યક્તિ હયાતીમાં હક દાખલ કરવાનો હોય છે. એટલે એ વ્યક્તિ એવું કહે છે કે હું અત્યારે હયાત છું અને મારી હયાતીની અંદર જ મારા દીકરા દીકરીઓના નામ મારે જમીનની અંદર દાખલ કરવા છે. તો આ રીતની જે બે પ્રક્રિયા છે, બે પ્રક્રિયાઓ દ્વારા તમારું નામ ખેતીની જમીનની અંદર દાખલ થઈ શકે છે. પરંતુ દર્શક મિત્રો, જ્યારે તમે હયાતીની અંદર તમારા પિતાજી તમારું નામ દાખલ કરે છે ખેતીની જમીનની અંદર, ત્યારે સૌથી મોટી બાબત એ છે કે બાકીના જે પણ અરજદારો હોય, જે સાત બારનો જે ઉતારો છે તેની અંદર જે વ્યક્તિઓ નામ ધરાવે છે એ વ્યક્તિઓની પણ સહમતિ હોવી જોઈએ, એ લોકોની પણ સાઇન હોવી જોઈએ કે આ જે વ્યક્તિ છે એ અમારા પિતાજી કે પછી અમારા મોટા ભાઈ છે, કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, એ એમની હયાતીની અંદર એમના દીકરા દીકરીઓના નામ દાખલ કરી રહ્યા છે, તેનાથી અમને કોઈ જ પ્રોબ્લેમ નથી અને અમે એની માટે પણ સાઇન કરીએ છીએ કે એ નામ જે હયાતીની અંદર દાખલ કરે છે એની સાથે અમે સહમત છીએ. એટલે જ્યારે હયાતીની અંદર નામ દાખલ કરવાનું આવે તેવા સંજોગો દરમિયાન સાત બારની અંદર જેટલા પણ નામ હોય એ દરેક વ્યક્તિની પણ સહમતિ સાથેની સાઇન હોવી જોઈએ, ત્યારે જ તમારું હયાતીની અંદર નામ દાખલ થાય છે. જો કોઈ એક વ્યક્તિ પણ સાઇન નહીં કરે તેવા સંજોગો દરમિયાન હયાતીની અંદર તમારું હક દાખલ થઈ શકે નહીં. પરંતુ જો તમારા પિતાજી કે માતાજી છે અને જો એમનું અવસાન થઈ જાય ત્યારે તેમનો જે મરણનો દાખલો છે એ રજૂ કરીને આગળ જે પહેલી પ્રક્રિયા દર્શાવી મેં તે પ્રમાણે pedhinamu રજૂ કરીને varsai દ્વારા તમારું નામ ચડી જશે અને તમારા માતાજી કે પિતાજી જે પણ છે તેમનું નામ કમી થઈ જશે. તો આ તમારે જે સાત બારની જે ખેતીની જમીનનો જે તમારી નકલ છે તેની અંદર તમારા પિતાજીનું નામ હોય તો તમે આ રીતે બે પ્રક્રિયા દ્વારા જો તમારા પિતાજી હોય હયાતમાં તો તમે હયાતીમાં હક દાખલ કરાવી શકો છો અને ના હોય તો varsai દ્વારા તમારું નામ દાખલ કરાવી શકો છો. તો દર્શક મિત્રો, ખેતીની જમીનની અંદર આ રીતે varsai દ્વારા તમારું નામ દાખલ થઈ શકે છે. તો આજના માટે આટલું જ. જો વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.